Gharelu Upay Gujarati channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. અત્યાર સુધી તમે ઘણા બધા વજન ઘટાડવાના પ્રયત્નો કર્યા હશે, પરંતુ જો તમે આ એક પ્રયોગ નથી કર્યો તો ખરેખર ચોક્કસ કરજો. આનાથી તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે, સાથે સાથે ઘણા બધા ફેરફારો થાય છે. વજન તો ઘટે છે, એ ઉપરાંત તમારા શરીરને એક્સ્ટ્રા ચરબી બર્ન થાય છે અને તમને તમારા શરીરનો થાક પણ ઉતરી જાય છે, પાચનતંત્ર મજબૂત થાય છે અને સાથે ઘણા બધા રોગો જે પાચનતંત્ર રિગાર્ડિંગ છે તે કંટ્રોલ થાય છે. સૌથી પહેલાં અહીંયા આપણે વજન ઘટાડવું હોય તો આપણે પાચનતંત્રને મજબૂત કરવાનું છે. જ્યાં સુધી તમારું પાચનતંત્ર મજબૂત નથી ત્યાં સુધી તમારા શરીરની જે પણ ચરબી છે તે ઓગળવાનું નામ લેવાની નથી, કારણ કે પાચનતંત્ર નબળું છે તો તમે જે પણ ખોરાક ખાઓ છો તેનું ચરબીમાં કન્વર્ટ થાય છે અને ચરબીમાં કન્વર્ટ થવાથી તમારા શરીરની અંદર ચરબીનું પ્રમાણ વધતું જાય છે. તમે ઓછું જમો છો તો પણ તમને એવું લાગે છે કે તમારું વજન છે તે વધતું જાય છે. તમારા ડૂટી અને પેટ અને પેડુ પાસેની ચરબીમાં એકદમ ઝડપથી વધારો થવા લાગે છે, ત્યારે સમજવાનું કે તમારું પાચનતંત્ર રિયલી ખરાબ છે. તો હવે આપણે આપણા પાચનતંત્રને મજબૂત કરવા માટે કયા ઉપાયો અજમાવા જોઈએ? સૌથી પહેલાં તમારે તમારું પાચનતંત્ર મજબૂત કરવું હોય તો અને તમારા મેટાબોલિઝમને તમારે બૂસ્ટ કરવું હોય તો તમારા શરીરની અંદર તમારા પાચનતંત્રને મજબૂત કરે એ ખોરાક ખાઓ. તો એના માટે સૌથી પહેલાં આપણે લેવાની છે અળસી 100 ગ્રામ. આ અળસી કેવી રીતે કામ કરે છે? અળસીની અંદર જે હાલમાં જ એમાં ઓમેગા 3 ફેટી એસિડ છે અને સાથે સાથે તમારા શરીરની અંદર જ્યારે અળસી જાય છે ત્યારે તમારા હોજરીમાં સૌથી પહેલાં ચિકાશવાળો પદાર્થ છોડે છે અળસી, અને જેના કારણે તમારો ખાધેલો ખોરાક છે તે ધકેલાય છે પાચનતંત્ર સુધી. પાચનતંત્ર સુધી જ્યારે પણ ખાધેલો ખોરાક ધકેલાય છે એટલે તમારું પાચનતંત્ર પણ એ ચિકાશવાળા પદાર્થના કારણે ઓઇલિંગ થાય છે, જેના કારણે તમારું પાચનતંત્ર ડબલ ઇફેક્ટિવ થાય છે. ઓકે, તો અહીંયા આપણું અળસી એવી રીતે કામ કરે છે સ્પેશિયલી weight loss માટે. 100 ગ્રામ કાળી જીરી, 100 રૂપિયાની કે 120 રૂપિયાની 100 ગ્રામ કાળી જીરી લાખ રૂપિયાની દવા સમાન છે. આ કાળી જીરી આપણા શરીરની અંદર કડવાશ પૂરી પાડે છે. આપણા દાદી નાની વખતના સમયના લોકો સવારે નરણા કોઠે અથવા તો રાત્રે સૂતા પહેલાં કડવાશ ખાઈને સૂતા. શું કામ? કેમ કે આપણું પાચન તંત્ર સારું રહે અને આપણા શરીરમાં જે વિસરલ ફેટ છે, જે ગંદુ ફેટ છે એ દૂર થાય અને આપણું બીએમઆઈ સ્ટ્રોંગ થાય એટલા માટે. તો અહીંયા જે કાળી જીરી છે તે તમારા શરીરની અંદરની ચરબીને મળમૂત્ર દ્વારા બહાર કાઢશે, તમારું શરીર ખડતલ બનાવે છે અને પાચન તંત્ર રિગાર્ડિંગ 80 જેટલા રોગો દૂર કરે છે કાળી જીરી, એવું આપણું આયુર્વેદિક શાસ્ત્ર અને આપણું ચરક સંહિતા કહે છે. ત્રીજી વસ્તુ લેવાની છે 100 ગ્રામ જીરું. જીરુની અંદર પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, ડાયટરી ફાઇબર, સેલ્યુલોઝ ફાઇબર અને પ્રોટીન તત્વ રહેલું હોય છે. જીરું વજન ઘટાડે છે, એક્સ્ટ્રા ચરબી બાળે છે અને આપણા શરીરને સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે. વજન તો ઘટશે, સાથે નબળાઈ બિલકુલ આવશે નહીં. અજમો 100 ગ્રામ. જો મેઝરમેન્ટ ખાસ જોવાનું છે. 100 ગ્રામ અળસી, 100 ગ્રામ કાળીજીરી, 100 ગ્રામ અજમો અને 100 ગ્રામ જીરું. હવે અહીંયા તમારે 100 ગ્રામની બદલે 50-50 ગ્રામ વસ્તુ લેવી તો લઈ શકો છો, 25-25 ગ્રામ વસ્તુ લઈ શકો છો, પરંતુ માપ બધું સરખું હોવું જોઈએ. અળસી, કાળીજીરી, જીરું અને અજમાનું. અજમો જ્વલનશીલ પદાર્થ છે. અજમો ફેટ બર્ન કરવાનું એટલે કે ચરબીને બાળવાનું કામ કરે છે. આપણા શરીરની અંદર જે પણ ચરબી છે એ ચરબીને ઓગાળે છે અજમો. સાથે 10 ગ્રામ એ લવિંગ લેવાના છે. લવિંગની અંદર એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ છે, જે આપણા શરીરને સ્ટ્રોંગ બનાવે છે અને આપણા શરીરમાંથી ચરબી દૂર કરે છે. અને સાથે 10 ગ્રામ એલાયચી. એલાયચીની અંદર જે પણ તત્વ છે તે આપણા બોડીની અંદર હેપી હોર્મોન્સ એક્ટિવ કરે છે. તમે ખુશ રહેશો, તમે સ્ટ્રેસથી દૂર રહેશો, તમને નીંદર પણ સારી આવશે. તમારા શરીરની અંદર તમારા હોર્મોન્સ છે એનું બેલેન્સ થશે, જેના કારણે પણ તમારું વજન વધતું હોય તો એ અટકી જશે. હવે અહીંયા વજન તમારું પહેલું કારણ તમારું પાચન તંત્ર નબળું હોય ત્યારે તમારું વજન છે તે વધે છે. બીજું, તમારું વંશ પરંપરાગત રીતે વજન વધે છે. ત્રીજું, તમારું બેઠાડી વૃત્તિ અને ચોથું ઓવર ઇટિંગ અને પાંચમું હોર્મોન્સના બેલેન્સિંગ અનબેલેન્સના કારણે પણ તમારું વજન વધતું હોય છે. અને છઠ્ઠું કારણ કોઈ આનુવંશિક રોગ, જેમ કે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ જેવા રોગ હોય, એની અંદર ઇન્સ્યુલિનનું બેલેન્સ અનબેલેન્સ થતું હોય ડાયાબિટીસ જેવા રોગમાં, ત્યારે તમારું વજન છે એ વધઘટ થતું હોય છે. તો એ બધા જ રોગોને કાબૂમાં કરવાનું કામ કરશે. જે પણ 6થી 7 કારણથી તમારું જો વજન વધતું હશે તો તમારું વજન અટકાવશે આ સરસ મજાનો ઘરેલું weight loss પ્રયોગ. તો હવે આપણે આ બધી જ વસ્તુને ભેગી કરવાની છે અને બનાવવાનો છે સરસ મજાનો weight loss powder. અહીંયા રેડી છે weight loss powder. આ weight loss powder છે તમારે રોજ દિવસમાં 3 વાર એક એક ચમચી લેવાનું છે. એકવાર સવારે નરણા કોઠે, બીજી ચમચી બપોરે ભોજનના 1 કલાક પહેલાં અને ત્રીજી ચમચી રાત્રે સૂતા પહેલાં એક ચમચી, ત્રણે ત્રણ ચમચી સવારે બપોર સાંજ હુંફાળા ગરમ પાણી સાથે લેવાની છે. 1 મહિના સુધી કન્ટિન્યુ આ પ્રયોગ કરવાનો છે. તમારું વજન તો સહેજ પણ નહીં વધે, પરંતુ કશું જ કર્યા વગર તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. સાથળની ચરબી, પેટની ચરબી ઘટાડવી હોય તો આવો એકદમ સરસ મજાનો ઘરેલું ઉપાય માત્ર તમારા માટે છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાનો ઉપાય પસંદ આવ્યો હોય તો ચોક્કસ તમે આ વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. જેવી રીતે મેં તમારા સાથે શેરિંગ કર્યું છે આ વિડીયોનું, એવી જ રીતે તમે પણ તમારા ફ્રેન્ડ સુધી અવશ્ય શેરિંગ કરશો.